નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના Gen Z ના ગ્રુપે પર્યાવરણ બચાવવા માટે એક અનોખું કાર્ય કર્યું છે. વિદ્યાર્થીઓએ સિગરેટના કચરામાંથી રિસાયકલ પેપર બનાવ્યા છે. દરરોજ લાખો સિગરેટના બટ્સ કચરામાં ફેંકાઈ જાય છે, જેનાથી પર્યાવરણને નુકસાન થાય છે. સુરતના સાર્વજનિક યુનિવર્સિટીમાં શરૂ થયેલ આ પ્રોજેક્ટ સિગરેટના ફિલ્ટરને ડિટોક્સિફાય, એટલે કે ઝેરી કેમિકલ દૂર કરીને તેને રિસાયકલ પેપર, ઊન, ફોટો ફ્રેમ, બુકમાર્ક, ડાયરી અને કીચેન જેવી પ્રોડક્ટ્સમાં રૂપાંતરિત કરે છે. ક્લીનઅપ ડ્રાઈવ, લોકોની જાહેરાત કરીને પ્રોગ્રામ અને શહેરમાં મુકાયેલા ખાસ નવીન પ્રકારની સિગરેટના આકારમાં બનાવેલ કચરાપેટી મારફતે સિગરેટ વેસ્ટ એકત્ર કરવામાં આવે છે અને સુરક્ષિત રીતે રિસાયકલ થાય છે. આ કામગીરી નફા માટે નથી, પરંતુ બદલાવ માટે છે. લોકોના નજરિયાને બદલવા, જવાબદારી વધારવા અને લોકોને આ સિગરેટની લતથી છોડાવવાનો એક નાનો પ્રયાસ છે.
એક છોકરી પાનના ગલ્લા ઉપર જાય છે અને ત્યાંથી લોકોની રાહ જોવે છે કે ક્યારે તે સિગરેટ પૂરી કરે અને એનું જે પાછળનું જે રિમેઇન વસ્તુ છે એ ફેંકે, પછી અમે એને ઉઠાવીએ. મારું નામ લિપ્સા પડસાલા છે. હું અઠવા લાઇન્સ પર આવેલી એસઆરકેઆઈ કોલેજમાં સ્ટડી કરું છું અને હું આ પ્રોજેક્ટમાં એઝ અ રિસર્ચ એનાલિસ્ટ જોડાયેલી છું. અમારો પ્રોજેક્ટ કંઈક એવો છે કે અમે લોકો સિગરેટ બટ્સને કલેક્ટ કરી અને તેમાં તેને રિસાયકલ કરી અને તેને કેમિકલ ટ્રીટમેન્ટ આપી અને તેમાંથી પેપર અને થ્રેડ બનાવીએ છીએ. જે પેપર છે તે આપણે ગિફ્ટિંગ આર્ટિકલ્સ માટે યુઝ કરી શકીએ અને જે કોઈ પણ જાતની આપણે પ્રોજેક્ટ્સ કે સમથિંગ કંઈક હોય તો એના માટે પણ આપણે યુઝ કરી શકીએ પેપર. અને એ પેપર અમે જે સિગરેટ બટનો જે વેસ્ટ છે એને રિસાયકલ કરીને બનાવેલો છે. અમારો મેઇન એજન્ડા એ છે કે આપણે છે કચરાને ઇગ્નોર નથી કરવાનો, આપણે કચરામાંથી તે ઇનોવેટિવ વસ્તુ બનાવવાની છે, જેનાથી એન્વાયરમેન્ટ છે એને ડેમેજ ઓછું થાય અને એન્વાયરમેન્ટ આપણે સસ્ટેનેબિલિટી છે એના ઉપર કામ કરીએ છીએ.
વિચાર કેવી રીતે આવ્યો?
વિચાર એવી રીતે આવ્યો કે આપણે સિગરેટ્સ મોસ્ટલી છે ને રસ્તા ઉપર બહુ બધી પડેલી હોય છે, તો સિગરેટમાં જે કેમિકલ હોય છે એ બહુ હાર્મફુલ કેમિકલ હોય છે, જે પર્યાવરણને નુકસાન કરે છે અને એની આજુબાજુ જે પણ જીવ હોય, નાના જીવ હોય, સૂક્ષ્મ જીવ હોય, એને પણ નુકસાન કરે છે. તો અમે એવું વિચાર્યું કે એ જે રસ્તા ઉપર પડી અને જે બહુ બધા વર્ષો પછી ડિગ્રેડ થાય છે, એનામાંથી આપણે કંઈક યુઝફુલ વસ્તુ બનાવીએ કે જેનાથી કચરો પણ આપણે રિસાયકલ કરી શકીએ અને જે એન્વાયરમેન્ટને જે ડેમેજ થાય છે એ બી આપણે ઘટાડી શકીએ. મારા અને મારા ટીમ માટે સૌથી જે અઘરો પાર્ટ છે તે કલેક્શનનો છે, કારણ કે અમારે પાનના ગલ્લા ઉપર જઈ અને કલેક્શન કરવું પડે છે. લોકોના પીઓવીઝ, લોકોના પોઈન્ટ ઓફ વ્યૂ અને જજમેન્ટ અલગ અલગ હોય છે, કારણ કે એક છોકરી પાનના ગલ્લા ઉપર જાય છે અને ત્યાંથી લોકોની રાહ જોવે છે કે ક્યારે તે સિગરેટ પૂરી કરે અને એનું જે પાછળનું જે રિમેઇન વસ્તુ છે એ ફેંકે, પછી અમે એને ઉઠાવીએ છીએ. લોકોને નથી ખબર કે અમે આ કામ શું કરવાના કરી રહ્યા છીએ, તો લોકોના જે જજમેન્ટ્સ છે એ બહુ વધુ હોય છે, જેના લીધે અમને સૌથી જે અઘરો પાર્ટ છે ને તે કલેક્શન લાગે છે આખી આ પ્રોસેસ માટે. અમે ઘણા ગલ્લા ઉપર અમે સિગરેટ બીન્સ માટે બી, સિગરેટના વેસ્ટ માટે બીન્સ બી મૂકેલી છે, પણ લોકો જાગૃત નથી, લોકો તેમાં સિગરેટ્સ નાખતા નથી. અમે લોકો આજે કામ કરી રહ્યા છીએ, અમે અને અમારી ટીમ, એ ખાલી એટલે ખાલી અમે પર્યાવરણને બચાવવા માટે આ કામ કરી રહ્યા છીએ. તો એના માટે અમારે આખા સુરતનો સપોર્ટ જોઈએ છીએ, કારણ કે અમે એકલાથી અમારાથી કામ નહીં થાય, અમારે તમારી બી હેલ્પ જોઈએ, જેનાથી અમે લોકો સરખી રીતે કલેક્શન કરી અને આગળનો પાર્ટ કરી શકીએ.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.